સોમનાથમાં જૂનાગઢના યોગ બોર્ડ સહિત સંસ્થાઓની મહિલા દ્વારા અખંડ શિવધૂનનો પ્રારંભ કરાયો. સોમનાથ સ્વાભિમાન પર્વ સોમનાથમાં શિવભક્તિનું અનોખું પર્વ બન્યું છે. અતૂટ આસ્થાના એક હજાર વર્ષ અંતર્ગત સોમનાથમાં ત્રિદિવસીય કાર્યક્રમોમાં ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાનાર સ્વાભિમાન પર્વ, શૌર્ય સભા, શૌર્ય યાત્રા અને ઓમકાર મંત્ર સહિતના કાર્યક્રમોને લઈ સોમનાથ પરિસરમાં અખંડ ઓમકાર જાપ અને અખંડ શિવભજનના કાર્યક્રમોનો આજે પ્રારંભ થયો હતો, જેમાં જૂનાગઢથી યોગ બોર્ડના મહિલા સભ્યો તેમજ વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના મહિલા પ્રતિનિધિઓ, યોગ વ્યાયામ શિક્ષકો અને મહિલા કાર્યકર્તાઓ સહિત પાંચસો બહેનોએ અખંડ શિવધૂનમાં ભાગ લીધો હતો. કરતાલ, લોકકંઠના શિવભક્તિના ગીતો ભાવમય રીતે ગવાતા હતા, ત્યારે સોમનાથ મંદિરે આવતા દર્શનાર્થીઓએ પણ અખંડ શિવધૂન સાંભળી શ્રદ્ધાની લાગણી વ્યક્ત કરી હતી. જૂનાગઢથી ખાસ બસ સોમનાથ આવીને ત્રણ દિવસ સુધી વિવિધ વિસ્તારમાંથી શિવભક્તો શિવધૂનમાં સહભાગી થવાના છે. આજે પ્રથમ દિવસે શિવ શિવધૂન કાર્યક્રમનું સંકલન જૂનાગઢના યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળાએ કર્યું. યોગ બોર્ડના ઝોન કોર્ડિનેટર ચેતનાબેન ગજેરાએ શ્રદ્ધા સાથે જણાવ્યું કે સોમનાથના સ્વાભિમાન પર્વ આધ્યાત્મિક ભાવનું પર્વ બન્યું છે અને તેના સહભાગી થવાનો આનંદ છે. તેમની સાથે કોર્ડિનેટર સોનલબેન પણ જોડાયા હતા.
ઓમ નમસ્કાર, પ્રણામ. હું ચેતના ગજેરા, જુનાગઢથી gujarat યોગ બોર્ડમાં ઝોન કોર્ડિનેટર તરીકે સેવા આપું છું. જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરમાં હું યોગનો પ્રચાર પ્રસાર કરવાનું કામ કરું છું. આજે આદરણીય વડાપ્રધાન શ્રી મોદીજીના માર્ગદર્શન હેઠળ સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થવા જઈ રહી છે, તો એના અનુસંધાને અમે જુનાગઢથી પાંચસો જેટલા ટ્રેનરો, ભાઈઓ, બહેનો, કોચ, મારી સાથે જે બેન છે સોનલબેન, ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર, અને બધા સાથે મળીને ત્રણ બસ ભરીને અમે લોકો આવ્યા છે. આજે આખો દિવસ અમે સત્સંગ કરીશું, ભજન કરીશું અને આ સુંદર મજાના પર્વની ઉજવણી કરીશું. નમસ્તે.